એક ખડ તમને દેખાડીને ભાઈ, ઓહો, અહીં તમને જીરા નામની કઈ એટલે કઈ વસ્તુ દેખાય છે. છેલ્લે આપણે ગિફ્ટ આપવામાં આપ્યું, ખોલીને જોઈએ કે આની અંદર હે હું વન મિલિયન સબસ્ક્રાઈબર હે કે નહીં. રામ રામ ડાયરાને, નવો દિવસ ઉગી ગયો એટલે ભાઈ નવો વ્લોગ ચાલુ કરી નાખ્યો. અને આજ વ્લોગ ક્યાં ચાલુ કર્યો છે ખબર? ખેતરમાં. અને કાલ ભાઈ આપણે બહુ એટલે બહુ જાજી એવી મોટી ભૂલ થઈ ગઈ હતી કાલ, ખબર? આપણે કાલનો વ્લોગ જોયો છે એના માટે સ્પેશિયલ મેં કીધું હતું ભાઈ આને કહેવાય પરિયો. પછી મને ખબર પડી ભાઈ આ પરિયો નથી, આ તો નસેડી વસ્તુ છે, કારણ કે આનું નામ છે દારૂડી. આ ગતડીને આપણે ખેતી કરતા હોય તો નામ એ કહેવાય વિચિત્ર વિચિત્ર આવે, દારૂડી, ડાબલા ડોહી, હવે ઘણા બધા એવા ખડ છે કે જેના તમે નામ સાંભળ્યો ને તો તમને દાંત આવશે કે આ બધી વસ્તુ શું છે ભાઈ, આ ખડ ઉગે છે કે ભાઈ મજાક થાય છે. બાકી હવારના પોરમાં જે સૂરજ ઉગી ગયો ને પછી જે જીરા ઉપર ભાઈ જે ઓલો રિફ્લેક્શન આવે ને, આ હા હા, જોતા ભાઈ સીન આવે. જરીક ક્લિયરિટી વધારે નાખજો, ફોર કેમ કરી નાખજો, ભલે થોડુંક નેટ ઉપડી જાય પણ તમને જોવાની તો મજા આવે. જોઈ લો આવી રીતના કંઈક સીન આવે. પણ હજી હું થોડોક મોડો થઈ ગયો યાર, જરીક સવારે વહેલો આવ્યો હોત ને તો સીન આવે જોરદાર, કારણ કે થોડી થોડી શું કહેવાય ઝાકર આવી ગઈ હોય, પછી ઉપર સૂરજનો પ્રકાશ આવે ને એટલે કાયદેસર ઓલું રિફ્લેક્શન આવે, મજા જ આવી રાખે જોવાની. પણ સાચું કહું ને, ઝાકર તમને જોવાની ભારી મજા આવે ને, આ જીરાને બહુ એટલે બહુ નુકસાન કરે. હજી આપણું જીરું દાંડલી નથી ચડ્યું, દાંડલી ચડી જાય ને પછી ઝાકર આવીએ ને એટલે ભાઈ આખે આખા છોડવાને ભાઈ નુકસાન કરે, એટલે હું નુકસાન છે ભાઈ. છેલ્લા બે ત્રણ વ્લોગમાં એક વસ્તુ હું કોમન તમને કહું હવે ખબર, આપણું ભાઈ જીરું નેદવાન ચાલુ થઈ ગયું, નેદવાન ચાલુ થઈ ગયું, પણ ખડ બહુ ઉઈ ગયું છે. જે ખેડૂત માણસ એને ખબર પડી જાય. જોતા ભાઈ ખડ કોક આપણે અલેક રાખે છે, રૂકો જરા સબર કરો, આને કંઈ ખડ ના કહેવાય. એક ખડ તમને દેખાડીને ભાઈ ઓહો એમ થઈ જાય કે ભાઈ કંઈક કંઈક માપ હોવો જોઈએ યાર ખડનો. જો તમને એ ખડ જરીક દેખાડું, જે આપણે ખડનું કહેતા હતા ને એ ખડ આવી ગયું. જો તો ભાઈ અહીં તમને જીરા નામની કંઈ એટલે કંઈ વસ્તુ દેખાય છે, કવડું ખડ થઈ ગયું જોઈ લ્યો. અને અહીં જોઈ લ્યો, અહીં આવી રીતના આમ જીરું છે, નેદવાન પ્રોસેસમાં ચાલુ છે, પણ ખડ તો તમે જો ઓહો ભાઈ કાયદેસર રીતે તમને કોઈક અલગ રાખે હો, કાયદેસર રીતે જોતા આટલું હજુ ખડ જામી ગયું છે. અને ઉપરના ભાગથી વાંચો ભાઈ આપણું નેદવાન હે ને કામ થઈ ગયું કમ્પ્લીટ. નેદાઈ જાય પછી કેવો નજારો લાગે જો તમને જરીક દેખાડી દઉં. કાયદેસર રીતે તમને હે ને લાઈન દેખાઈ જાય, જો દેખાય ને લાઈન આવી રીતના આમ લાઈન દેખાઈ જાય. અને આપણું કૂતરું હમણાં નવું પાયરું છે ને એ અહીંયા છે. કાલ ભાઈ ઘણા લોકો કોમેન્ટ કરે છે કે કૂતરું ભાઈ ભરતાન ત્યાંથી લીધું છે. ના ભાઈ ના, ભરતાન ત્યાંથી નથી લીધું ભાઈ, અમારા ગામમાંથી લીધું છે, ધાર માથેથી. ફરી તમે કહો ભરતાન ત્યાંથી ઉપાડી આવ્યા, ના ભાઈ ના, એટલે ભરતાન ઘેર કૂતરું છે એ સેમ ટુ સેમ આ ટાઈપનું દેખાય, એટલે લોકો એવો ક્વેશ્ચન પૂછતા હતા પણ નથી. અપડેટ ઓફ કૂતરા જોઈ લે શું કરે છે કૂતરું. જો એના હાટુ આપણે ભાઈ સ્પેશિયલ છે ને ઘર બનાવ્યું છે. થોડોક ટાઈમ આપણે પહેલાં કીધું હતું ને ભાઈ આપણું સ્પીકર બગડી ગયું છે, તો સ્પીકરની અંદર ભાઈ કૂતરાને રાખ્યું છે ને હેઠે જો કોથરો પાથરી દીધો, એટલે એને ભાઈ અંદર ગરમાહટ જડી દે ને. જોઈ લે આગળ કેમ બેઠું તો ખબર ઉદાસ થઈને, જો અટાણે આરામથી બેઠું છે, જોઈ લે લપડું થાય, જો લપડું થવા માંડ્યું છે, મોઢું તરત ખોલી છે, ધીંગાણું કરવું છે તરત એને. જો વાયડીના પેટનું છે હબાવનું, જો જો એ હું ખબર આ ઘર રાખ્યું ને, ધારો કે તમારે ક્યાંય કૂતરાને લઈ જાવ ને તો જો આવી રીતના સ્પીકર ઉપાડી લેવાનું, જો ભાઈ તમારે જ્યાં લઈ જાવ ને ત્યાં લઈ જવાનું, આખે આખું ઘર જ એના ભેગું આવી જાય ભાઈ. વળી પાછું અહીં મૂકી દઈએ આપણે આ તો મુખ્ય કે ભાઈ આને એકલું કાના મૂકે, હજી ભાઈ ઝીણકું ગલુડિયું છે. અહીંયા ઓલા વડા કૂતરા આવે ને, ડાઘા કૂતરા, એને મારી નાખે ભાઈ. એટલે આપણે હે ને થોડોક ટાઈમ આની કેર કરવી પડે, ભેગું રાખવું પડે. એટલે હમણાં થોડોક ટાઈમ આપણે ખેતરમાં ત્યાં ને ત્યાં રાખી છે, એટલે થોડુંક હેવાયું થઈ જાય કે આપણો વિસ્તાર કેટલો છે, આપણું ખેતર છે, ક્યાં આપણે રખડવાનું છે, એના હાટું રાખ્યું છે. આપણે ઘરે રાખ્યું હતું કૂતરું આવ્યું મને કેટલા લગભગ આઠ આઠ નવ દી થઈ ગયા છે. તો આપણું બહાર અમદાવાદને જવાનું રખડવાનું હતું ને એટલું દેખાડી નાખી ગયું. અરે અમદાવાદનું નામ મેં આવ્યું એમાં મને યાદ આવ્યું, આપણે ખબર અમદાવાદ ગયા યુટ્યુબ ક્રિએટર મીટઅપમાં. અરે ભાઈ હું કેટલી વાર કહી, બહુ જજી વાર કહીને એમાં વ્યૂ છાપું હું. એમાં આપણે ખબર કીધું હતું કે છેલ્લે આપણે ગિફ્ટ આપવામાં આપ્યું, પણ ભાઈ વાત તો આપણે એવી થઈ હતી કે ગિફ્ટમાં બધાને વન વન મિલિયન સબસ્ક્રાઈબર દેવામાં આવ્યા. હવે બેગ દઈ દીધી, દગો કરી દીધો, ગદ્દારી કર બે.
દગો કરી દીધો યુટ્યુબ વાળાએ, દગો કરી દીધો.
ટૂંકમાં ઓલી કાળા કલરની ઠેલી આપી હતી, એ ઠેલીનું આપણે અનબોક્સિંગ કરતા જ ભૂલી ગયા હે. ઓલો ઠેલો નતો પહેર્યો મેં, એની અંદર મેં રાખી હતી. મને અટાણ મેં છેટ યાદ આવ્યું ભાઈ હવાર હવારમાં કે ભાઈ ઓલું આપણે ભૂલાઈ ગયું અનબોક્સિંગ કરવામાં કે એની અંદર શું હે. હાલો તમારે ભેગું જ અનબોક્સિંગ કરી કે એની અંદર શું હે, એના માટે ઘેર જવું જોઈએ તો વયા જાય, એમાં કંઈ વાંધો નહીં. તો ઘેર પૂગી ગયા અહીં આપણી ભાઈ ઠેલી તૈયાર છે. જોતા ભાઈ આખી મેળાઈ ગઈ, કારણ કે ઓલા ઠેલામાંથી કાઢી હતી ને. હવે આપણે ખોલીને જોઈએ કે આની અંદર હે હું વન મિલિયન સબસ્ક્રાઈબર હે કે નહીં. નહીં. આ રે ભાઈ જો આપણે ઠેલી હા મળી નાખીએ ભાઈ, ઠેલામાંથી નીકળે. અંદર શું હે ભાઈ? એક તો બુક જેવું દેખાય. આ શું હે? ટી શર્ટ. ટી શર્ટ નહીં ભાઈ, અહીંયા તમને મળે છે ટોપી અને એની ઉપર લખ્યું છે યુટ્યુબ. ટૂંકમાં યુટ્યુબ વાળાને તમે ટોપી પહેરાવી શકો એવું કહેવા માગે છે એ. ટોપીને આપણે મૂકી દઈએ જરીક સાઈડમાં. એ સિવાયનું આપણે શું જડે છે? ઓકે, આની અંદર ભાઈ તમને એક બુક જડે છે. અરે માન માન નીકળી જો આવી રીતના. અને એની ઉપર લખ્યું છે યુટ્યુબ ક્રિએટર કોલાક્ટિવ. બુકે ભાઈ સારા મેલી લાગે છે આવી રીતના. અચ્છા આ પેજ છે કાં અલગથી? હા અચ્છા હારી. Dear creator, thank you so much for being a part of YouTube Creator Collective Ahmedabad. Okay, આ કાર્ડ દીધો છે, મને લાગ્યું આની અંદરનું છે. અચ્છા આ બુક છે. આ જો ભાઈ મસ્તની બુક છે, ઉપર લખ્યું યુટ્યુબ. અને આ યુટ્યુબ ભાઈ જો અહીંયા આમ મસ્તીનું જો આમ શું કહેવાય પ્રિન્ટ નથી કરેલું, આની ઉપર ઓલું શું કહેવાય ચોડેલું છે આપણી ગુજરાતી દેશી ભાષામાં કંઈ તો. અને એકદમ વ્હાઇટ છે, વ્હાઇટ વ્હાઇટ એટલે યલો ટાઈપ વ્હાઇટ છે. આની અંદર ઉપર કંઈ ઓલું હાસ્ય બાસ્ય કંઈ દોર્યું નથી, એટલે તમારે સ્ક્રિપ્ટ બીપ લખવી હોય તો ભારી મસ્તીની કામની વસ્તુ હોય ભાઈ. પૂઠા બુઠાને બહુ જોરદાર છે. આનો ઉપયોગ તો આપણે હબાવનો કરવાનો છે. બાકી બસ એટલું જ ભાઈ આની અંદર મળ્યું છે. હજી કંઈક છે લે જો આ રહ્યું. આ આ શું છે ભાઈ? પેન. યસ બ્રો, પેન હે. જો આની એની ઉપર જો યુટ્યુબ લખ્યું ખુલશે ક્યાંથી? અચ્છા આ ફેરવવા વાળી છે કા? એટલે આવી રીતના ભાઈ આ પેન આપી છે, જેથી કરીને તમે આની અંદર લખી શકો. બ્લુ જ પેન છે કે નહીં એક જોવા દો. બ્લુ જ પેન છે ભાઈ, બહુ જાજો એવો લીટો નથી કરો આપણે, અહીં લીટો જ કરી નાખ્યો એટલો. પણ ભાઈ હજી એક વસ્તુ મિસિંગ છે આ ઠેલીની અંદર. વન મિલિયન સબસ્ક્રાઈબર ક્યાં? યુટ્યુબની ટોપી ભાઈ પહેરી લીધી છે, કેવી લાગે કહી દો ભાઈ, મસ્તીની લાગે છે. ઉપર યુટ્યુબ લખ્યું છે ને બે જણા વચ્ચે જાય તો આ સીન મારે બીજી રીતના. અરે ના ભાઈ ને અટાણે તો આવી ટોપી બહુ જાજી વધી ગઈ, જેની ઉપર આ તમારે જે લખાયું લખી જાય. પણ ખાસ વસ્તુ શું છે કે યુટ્યુબ પર દીધી છે, એ એક ખાસ વસ્તુ છે આપણા માટે. હાચી ને આ બધી વસ્તુ તો હે, પણ આ ઉપરાંત મેં રાજકોટથી ભાઈ એક બીજી વસ્તુ લીધી હતી. હા, સનડિસ્કની ભાઈ three point O U S B pen drive one thirty એમબીપીએસની speed વાળી ચોસઠ જીબીની. કારણ કે ભાઈ ડેટા ટ્રાન્સફર કરવો હોય ને તો હવે આ મારી જેટલી પેન ડ્રાઈવ ને બધી ટુ પોઈન્ટ ઓ એની સ્પીડ છે હાવ જીરીક, અને ડેટા ટ્રાન્સફર કરવામાં વાર લાગે ને આપણે પોહાય જ નહીં. એટલે આપણી special U S B three point O લઈ નાખી ચોસઠ જીબીની, બહુ સસ્તામાં આવી.
ચારસો ને વીસ રૂપિયાની જેવી થ્રી પોઈન્ટ ઓરિજિનલ સેન્ડિસ્કની. ઓ ભાઈ ભાઈ ખાઈ પી લીધું હે, બપોર થઈ ગઈ મસ્તીનું. અને અટાણમાં શું કરું તમને ખબર હે, જરીક બદુડી રમવા આવ્યો હતો, પણ બદુડી હે ને હમણાં બહુ જાજી એવી ભડકે છે. અને મારા મજૂર નાગરીને ફોન આવ્યો કે જરીક અહીંયા આવો નહીં કે આટલું ભાગ નેદવાનો આપણે રાખી દઈ, કયો ભાગ ને નેદવાનો રાખવાનો છે, જરીકને જાતા આવી. હાલો ને ભાઈ, બપોરનો સમય થઈ ગયો ને આગળીને આપણે પ્રોબ્લેમ સ્ટેટમેન્ટની વાત કરી હતી ને, પ્રોબ્લેમ હું તમને કહું, જો સવાર ખબર મેં તમને દેખાડ્યું તો ઓલું બહુ જાજુ એવું ખડનો ગુચ્છો છે. જોતા આખે આખી જો આ પારી જો અહીંયા આખી આખી પારી ભાઈ આ હે ને ઓલા ખડથી ભરી છે. પણ સૌથી વધારે પ્રોબ્લેમ ક્યાં ખબર, ઓલું મોટું મોટું ખડ હતું ને એટલે થોડીક સુધી તો નહીં દઉં હે. પણ હવે પ્રોબ્લેમ એ આવે છે કે ભાઈ આપણે આ ખડ ઉપાડીએ ને તો ભેગા ભેગા યાર આપણું જીરું ઉપડી જાય. જો તો આટલું હજુ મોટું થઈ ગયું છે, પણ ગમે કરી યાર આને આપણું સોલ્યુશન તો કરવું જ જોઈએ. તો આને વેલેરો આપણે કાઢી જ નાખી, નકર હું આ પ્લાન હતો કે ઓલી બધું નેદી લઈને પછી છેલ્લે કાઢ્યું. પણ એમાં એવું છે કે જો હવે આપણું બધું આને આમનામ રહેવા દે તો ભાઈ આનું બી અહીંયા વધતું જાય તો તે એનું થઈ જાય. એટલે ફરજિયાતપણે ભાઈ અટાણે આપણે કાઢવું જ જોઈએ. ને નુકસાન કહેવાય ભાઈ ફોનનો મોટા પાયે જવતા અહીંયા જંગલ કરી નાખ્યું એટલામાં. કૂતરું શું કરે છે એ તમને ભેગા ભેગી દેખાડી દઉં. હુતું હે હજી સવારનું ભાઈ હુતું જ છે, આજે થોડુંક એક્ટિવ નથી કારણ કે કોઈને મસ્તી કરવા વાળું નથી ને, એટલે જો હાર્યું અહીં. ક્યાં કરેલા હે બીડું, ક્યાં કરેલા હે, ક્યાં કરેલા હે? રામ રામ તો કર ભલા મને, રામ રામ ડેરાને કહી દે એકવાર. વ્લોગ ના બનાવ્યો યાર ત્યાં જો દાંત તરત કાઢીએ. ઘણા લોકો કહે કે ભાઈ અહીંયા તડકો છે અને તડકો નથી લાગતો. ના ભાઈ નથી લાગતો, અંદર મેં આગળ હાથ નાખીને બધી દિવાલ લઈને જોયું ને બહુ ઠંડુ ઠંડુ છે, કંઈ વાંધો નથી. બાકી માથે જો આવી ગયું ને એટલે કંઈ ના નડે, એટલે એકદમ સેફ છે, એ ચિંતા કરવાની જરૂર નથી. ભાઈ આપણે તડકો પડે છે ને થોડો થોડો પવન આવવા માંડે ને તો વળી પાછી આપણે ટાઈટ પડવા માંડે, કારણ કે ટાઈટની સિઝન વધતી જાય છે ને. તો બસ મિત્રો આજનો વ્લોગ આપણે પૂરો કરી નાખીએ. તો વ્લોગમાં આપણે બહુ જાજી એવી લપ કરી નાખી છે. મારી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં વ્લોગ ગમ્યો હોય તો એ ખારામેલી કમેન્ટ કરી નાખજો. રામે રામ ડાયરા.